સાંભળો, આજે આપણે તમને ગાડીની ટૂર દેવાના છીએ. સત શ્રી અકાલ કે સકાય કડો હાલ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો? આપણા વિડીયો જોવે છે મજામાં જ હોય ને. મસ્ત મજાનો સુખનો સૂરજ ઉગી ગયો છે અને આ બધું ખાઈ પીને આવી ગયા છે. આજ સીધો ઉઠો, કોગરો કર્યો, ખાધું પીધું, બ્લોગ ચાલુ કરી દીધો, કારણ કે આજે આપણે ભણવા જવાનું છે. કાલે હું નતો ગયો, કારણ કે કાલે સરપ્રાઈઝ આવી હતી ને મારા માડી ને બધા નાની માની બધા આવ્યા હતા, એટલે કાલે હું નતો ગયો. થોડોક આ થઈ ગયો તો મને આમ કરવું ન જોઈએ, મારથી થઈ ગયું. એટલે કોઈ જે માર જેવડી ઉંમરના જે ભણતરવાળા હોય, વિડીયો જોતા હોય મારા, તો કૃપયા કરીને મારું જોઈને આવું કરવું નથી, બરોબર? અને કોઈને જીદ કરવી નહીં કે આની આમ કર્યું ને મારે આમ કરવું. અને આ જો આપણું ખેતર છે, બરોબર ને? બીજું તો શું છે, તમે બધું જોવો છો. કાલના વિડીયોમાં આપણે ગયા હતા એ પ્રમાણે તમે જોયું હતું. અને આ જો, આ છે આપણી માંડવી. ઊભા રહેજો, હું હે ને આમ કેમેરા રોટેટ કરી દે, કારણ કે આપણે સ્ટિકમાં શૂટ કરી છે. જો આ માંડવી તો આ છે આપણી ડુંગળી, જો છે એટલી. આ રહી આપણી ટમેટી, બરોબર? અને હે ને હવે આ બાજુ આ શું છે એ નથી ખબર. અને આ રહી આપણી ધાણા ભાજી કે જે કહેવાય, આને કહેવાય, આને કંઈક કહેવાતું મેથી, આ મેથી. હવે જે હોય તમે સમજી ગયા હો, બરોબર? મને જ નથી સમજાતું, મને ખાલી ડુંગળીનું ટમેટીનું સમજાણું હતું, બાકી કંઈ મને હજી સુધી નથી સમજાણું. એ તમે સમજી જાજો રિસર્ચ કરીને, કાં તો વિડીયો મમ્મી પપ્પાને દેખાડજો કે શું છે આ, કહી દે તમને, બીજું તો શું હોય. અને અહીંયા આપણે જીગોની હુવે અહીંયા, અને એમ છે ભાઈ. ચાલો તો હવે હે ને ભણીને આવીને જ મળીએ, કારણ કે આમાં ચાર્જિંગ પણ નથી, લો બેટરીનું હમણાં નોટિફિકેશન આવી ગયું છે, 20% જ બેટરી છે. ઓ મિત્રો, હમણાં અહીં લઈ રહ્યો હતો મિત્રો, તાળ દરાનનો આવી ગયો પગ જો મારા નિશાનો હમણાં ગરી જાય પણ ધાડ દરાનનો વ્લોગિંગ ભેરો ભેરો તમને દેખાઈ જાય ત્યાં પડ્યો. ચાલો કઈ નહીં, આજની વિડીયોમાં ઓલો આજની વિડીયોમાં ભણીને આવીને મળ્યા. તો મિત્રો મસ્ત મજાના ભણીને આવી ગયા છીએ અને ઉનાઈથી હું વસ્તુ આવી છે દેખાડો. એટલે હું ઉનાઈને તો ગયો, એ તમારે શું કામનું જે ગયું હોય એ તમને ખાલી જોવાથી મતલબ એને દેખાડતા હું છે. એ દેખો, આ તમે જોયું હા ગમે, મેં કાલના વિડીયોમાં દેખાડ્યું હતું, જોજો.
<laughs> મિત્રો, અબારે આપણે હે ને આ સેલ્ફી સ્ટિક માઉન્ટ થઈ જાય ને તો આને માઉન્ટ કરીને તમને બતાવું. રેડી ગાઈસ, રેડી થઈ ગયા છીએ. આવું દેખાડું હો. જે આ ટાઈપનું છે ને, આનું બટન આવે, આને દબાવીને તો ઊંચું થઈ જાય. અને બીજી વસ્તુ એવી છે, અને આ પોપટ આવ્યા છે, બે છે, બરોબર? હવે પોપટ જોજો, અહીં દબાવીને અહીં અવાજ આવે છે, અહીંથી આવે છે. એ બીજું એ વાગે છે, દેખાડો. બે સેમ છે, બે વાગે છે, તો ઓરિજિનલ અવાજ નથી આ. હાલો, લુગડા બદલાવી લઈએ અને પછી ખાવું આપણે બનાના અને પછી તમને મળ્યા, બાય. તો ચાલો મિત્રો, આજે આપણે તમને ગાડીની ટૂર દેવાના છીએ. આપણી ટુ વ્હીલર નહીં, થ્રી વ્હીલર નહીં અને ફોર વ્હીલર જ છે ભાઈ. અમારે ફોર વ્હીલર દેખાડીએ, બરાબર? ટુ વ્હીલર છે એનું નથી દેવું, થ્રી વ્હીલર નથી, ફોર વ્હીલર છે તો એનું દેવાનું છે આજે. હેડફોન મસ્ત છે મિત્રો. આ કે સબસ્ક્રાઈબ કરી દે એમ કે તો સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. ચાલો, આ રીતના આપણી પહેલાં ફ્રન્ટ લુક છે, બરોબર? બધી સાઈડથી લુક બતાવું પહેલાં. આ બેક સાઈડની લુક છે મિત્રો, અને આ છે નહીં, આ સાઈડ લુક હતી ને આ છે આ બાજુ, ઓલી બાજુ સેમ જ લુક આવે. અને હાલ આપણે સ્ટાર્ટિંગ બધા ફ્રન્ટથી કરે, આપણે બેક સાઈડથી કરી લઈએ. અરે યાર, ગાડી લોક છે, ઉપર ચાવી લેતો હું પોપટથી. રેડી મિત્રો, અને ચાવી આવી ગઈ છે. આ છે આવી રીતની કંઈક કી છે આપણી ફોર વ્હીલની, પુશ બટન છે, પહેલાં જ જણાવી દઈએ. ચલો, ઇસકા થઈ ગઈ બૂટ ઓપન. ચલો, હવે આને પૃષ્ઠ ચરણોમાં ખુલી ગઈ. હા, સ્મેલ આવી, સેન્સર લાઇટ ઓન થઈ ગઈ છે. ચાલો, અંદર ઘૂસીએ. બારણું બંધ કરી દઈએ, નકર માખી બખી ગરી જાય. ચાલો, આવી ગયા છીએ અંદર. હવે અહીં ક્યાંક કેમેરો માઉન્ટ કરવાની જગ્યા નંબરે, કશું વાંધો નહીં, આમ દેખાડી દઈએ તમને. પહેલાં તો હેડફોન કાઢી દઈએ, હેડફોન સાઈડમાં મૂકી દઈએ. આ ટાઈપની કંઈક ચેર છે જો આવી કમ્ફર્ટેબલ છે. નીચે આવું ફૂટપાથ આવે, આની અંદર કંઈક પણ રાખીએ કે આને ઇગ્નોર કરો. આ બાજુ એવું ફૂટપાથ આવે, અહીંયા આવે અને આની અંદર છે ને અહીંયા આવશે એસી વેન્ટ અને અહીંયા આવશે ચાર્જિંગ. આ બે વસ્તુ આવશે. અને આ તો આગળનું છે, એ નથી દેખાડવાનું. આ બાજુ વિન્ડો આવશે, આ બાજુ પણ વિન્ડો આવશે. આ ટાઈપનું કંઈક છે, આમ કરશો તો ખુલશે નહીં, આમ કરશો એટલે ખુલી જશે. અને બરોબર ને આ બાજુ સેમ એ જ સિસ્ટમ. આ બાજુ કાચ અપ કરવાનું, ડાઉન કરવાનું.
આ બાજુ અપ કરવાનો, ડાઉન કરવાનો અને આવી રીતે કંઈક છે. આમાં તમે ગમે પણ ગમે એ રાખી શકો. અને અહીંયા તો અત્યારે ફિલહાલમાં જારી રાખેલી છે અને પાછળનો ઇગ્નોર કરો, કારણ કે આપણે બધું રિયલ ભફેડ રાખ્યું અહીંયા, કંઈ બરોબર નથી. અને ચાલો હવે છે ને બીજું તો અહીં શું ફીચર છે? આ બાજુ તમે બે બાજુ પાણીની બોટલા રાખી શકો. અહીં રાખેલ છે, કોઈ કી તો રાખી દીધા આમ હોય. અને અહીંયા આ રીતનું સ્પીકર આવે, આ બાજુ આવે, બરાબર ને? આ રીતે અહીંયા 4 કિલોનું, આ મીઠાઈ 4 કિલોનું વજન તમે રાખી શકો આની ઉપર. જોવાઈ રહ્યું કેમેરા ક્વોલિટી. હા, આની અંદર જે અહીં લખ્યું સાફ સાફ નહીં દેખાય એટલું તો કે દેખાઈ ગયું, દેખાઈ ગયું. 4 કિલો મેક્સિમમ રેટ, પણ અમે તો આથી લગભગ વધુ રાખી દીધું તો એ કંઈ નથી થયું. ચાલો, આ રીતનું છે કંઈક પાછળનું. અને અહીંયા આ રીતની લાઇટ આવે જો પણ છે કે નહીં? આપણા મોબાઈલની ચાલુ છે. બરાબર, આપણા મોબાઈલની બંધ કરીએ, હવે આ ઓન કરીએ. હા, થઈ ગયું ઓન. રોશની સારી પડે જો, હે ને? અને ઓફ કરો અને આપણા મોબાઈલની ઓન કરો. રેડી. અને અહીંયા આ રીતનું પકડવાનું આવે. વિડીયો બંધ થઈ ગયો તો કંઈક કારણસર શું થયું તો ખબર ના પડી ગઈ. અને આ રીતના અહીં પકડવાનું આવે, આ બાજુ સેમ આવે અને આવી રીતની રૂફ આવે. આ રીતનું છે. ગરમી સડી ગઈ જો એટલી વારમાં. ચાલો કોઈ નહીં, હવે આગળ જઈશું. આગળ તો હે ને એના માટે અહીં કેમેરો સેટઅપ કરીને જઈએ. હાલો, અહીં ચંપલ ઉતારી દઈએ. આ બાજુ છે. અને હવે અહીંથી આપણે બાયપાસ એન્ટ્રી લઈ લઈએ. આય આય આય. મિત્રો, ને બંધ ગાડી હોય ને તો ગરમી બહુ થાય ને અહીંયા આપણે દેખાય ટાણા નાણા નાણા. અને આ રીતનું સ્ટીકર મારેલ છે, કેદી આવી કેદી નહીં શું છે. આ રીતનું અહીંયા આ આવે અને તમે ખોલી શકો. અને આ મિરર પણ આપણો ઓપન થઈ જાય અને આની લાઇટ પણ ચાલુ થઈ જાય. દેખાડું કેમ થાય, આમ થાય, જો આ ચાલુ થઈ જાય અને બંધ કરીને બંધ કરી શકાય હશે. આ બધી સેફટી, આ બાજુ સેફટી જ છે. અને આ છે લાઇટ્સ અને તમે આવી રીતે ઓન કરી શકો. અમારે ડોર સેન્સર છે. જો હવે અત્યારે આ લાઇટ બંધ છે અને હું અહીંથી હમણાં ડોર ઓપન કરી જો ચાલુ થઈ ગઈ છે. ડોર ખુલ્લો છે, બરાબર. હવે આને બંધ કરી દઈએ પાછું. અને અહીં છે ઓલો ચશ્મા હોલ્ડર અને આમ કરશું એટલે આવી જશે અને અહીંથી આમ બંધ થઈ જાય. અરે, આ બંધ થઈ જાય. આ બાજુ આ ટાઈપનું જ આવે છે. અને એક મીંદડી આવે ગાડીમાં, બહુ ગરમી થઈ મિત્રો. આ ટાઈપની મીંદડી છે. આ તો આમ ફિટ કરી.
અને અહીંયા માતાજીનું મંદિર છે, ગણપતિ બાપા છે અને ચામુંડમાં છે અમારી કુળદેવી. અને અહીંયા આ રીતનું મિરર આવે જે આપણે અહીંયા ડ્રાઈવર સીટ જોઈ શકે છે. અને સીટ બેલ્ટ આ રહ્યા, સીટ બેલ્ટ છે. અને ભાઈ, અહીંયા હું આવે એ નથી ખબર. અહીંયા એસી વેન્ટ આવે, અહીંયા એસી વેન્ટ આવે, અહીંયા એસી વેન્ટ આવે, અહીંયા એસી વેન્ટ આવે અને આ બાજુ પણ એસી વેન્ટ આવે. આવી રહ્યું અહીંયા. અને અહીંયા ડિસ્પ્લે આવે કારમાં, એના માટે બેટરી ચાલુ કરવું પડે. અને અહીંયા ગિયર આવે, આપણી મેન્યુઅલ છે. હેન્ડ બ્રેક વગેરે આવે, પાણીનો ગ્લાસ, અહીંયા કિચન પડ્યું છે અને અહીંયા કંઈક રાખી શકો. અને મેઇન વાત અહીંયા આવે છે આપણું સનરૂફ. આની ઉપર હું હાલચાલ છે જોઈ લ્યો. અને બંધ કરી દઈએ. ઓકે, અને અહીંયાથી ડબલ ઇન્ડિકેટર ચાલુ થઈ જાય થાય. અને આની અંદર અહીંયા બધું 80 ઇંચના ઓપ્શન્સ છે. અને અહીંયા જો, અહીંયા 120 વોલ્ટનું આ આવે છે ડટો. અને તમારી પાસે ન હોય તો ઓલા કેબલથી પણ ચાર્જ કરી શકો, યુએસબી કેબલથી. બહુ ગરમી થઈ ગઈ ને આ બાજુ પાણી હોલ્ડર આવે છે અને મોબાઈલનું સ્પીકર, ઓલા સ્પીકર આવે છે. આ બાજુ સેમ છે, ઓલી બાજુ પાણી માઉન્ટ કરેલ છે. અને બીજું તો શું છે? બીજું કંઈ નથી, આ રીતનું છે. અને હવે છે ને ઓલી બાજુનું દેખાડીએ. આ ગરમી બહુ થાય મિત્રો, ગરમીની સમસ્યા બહુ હોય બંધ ગાડી. બાકી એસી તો આમાં બહુ પાવરફુલ આવે એવું કહેવામાં આવે છે, પણ બંધ ગાડી છે ને અહીં ગરમી બહુ થાય. અને આ છે કંઈક આપણી ડ્રાઈવર સીટ. અહીં સ્ટેરિંગ આવી જાય છે, અહીં સ્પીડોમીટર ને એવું બધું આવી જાય છે. અને આ બાજુ સ્પીકર કે શું હોય, અહીંયા એસી વેન્ટ અહીંયા આવી જાય છે. અને એરબેગ આવે, જો આવી રહ્યું એસો SRS airbag. અને અહીંથી છે ને હું કાચલોક મારી શકું, બરોબર? કાચલોક ખોલી શકું. અહીંથી મિરર ઓટોમેટિક ફોલ્ડ કરી શકું અને અનફોલ્ડ કરી શકીએ. અહીંથી આ શીશા હોય એ અહીંથી ફેરવી ફેરવીને કનેક્ટ કરી શકીએ, એટલે કરી શકીએ. અને આ ઓટો કાચ આવે ને બે વાર કરો એટલે આ કાચ બંધ થઈ જાય. બાકી બધાને ખોલવો હોય તો ખુલી જાય, પાછળના અને આગળના બધું થઈ જાય. અને આ રીતનું કિચન છે અને કેમેરો આવે ને આ બાજુનું રહી ગયું. અહીંયા ને આ રીતનું આ આવે, અહીં કેમેરો આવે, એ ટાણામાં એ કાઢીને મેળ દીધો છે. કેમ્પરની અંદર બધા તમારા ડોક્યુમેન્ટ્સ રહી જાય. અને બીજું તો અહીંયા આ રીતે લાઇટના સેટિંગ આવે છે. અને આ છે આપણું પુશ બટન, એટલે ચાવી મેં તમને દેખાડી હતી એ કારણની. અને આ બધી લાઇટના સેટિંગ્સ આવે ને એસી અહીંયા આવે, ડીપર આવે છે, આગળ લાઇટ થાય ત્યાં થાય. આ રીતે ડીપર આવે, અહીંથી લાઇટ થાય. આ બાજુ આવે અને આ બાજુ આવે, બે બાજુ આવે. અને આ બાજુ ફાસ્ટેગ છે લગાડેલું. અને હવે તમને હે ને પેડલ્સ દેખાડીએ, ઊભા રહીએ. એના માટે આપણો ગિમ્બલ સેટ કરીએ.
આ જો આ ટાઈપના કંઈક પેડલ છે, એ પણ હું તમને બતાવતા હું. આ લીવર છે, આ બ્રેક છે અને આ ક્લચ છે. ક્લચ આખો ન મરાય, નકર ગાડી આગળ વહી જાય, એટલે ક્લચ આપણે મારતા નથી, બરોબર. અને આ બાજુ સામે પણ મિરર આવે જો એ રહ્યો છે ને, આમાં આપણે નથી દેખાતા. હવે વાતથી એને આ મિરર આપણને ન દેખાય, પણ અહીંથી એને આ મિરર છે. હું ડ્રાઈવર સીટે બેઠો તો વાનું પાછળનું બેક સાઈડ બધી આવી જાય આપણને. આ મિત્રો ક્વોલિટી બગડી જાય, કારણ કે આપણો હેન્ડ પડી જાય ને એટલે ક્વોલિટી બગડી જાય. હવે બીજું કંઈ એમ છે નહીં. અહીંથી સીટ એક્સટેન્ડ કરી શકો એ તો ગમે એને ખબર હશે. હાલો બાયણે નહીં કરી, ગરમી જો ભાઈ સાહેબ. હાલો બાયણે નહીં કરી.
હું દઉં.
આજ આનો વારો સડી ગયો છે. હે બોલ બોલ.
ક્યાં પૂછડું પકડા રાખો ને કે ગમે આવીને.
કોન્ટેક્ટ કરો હાલો ફટાફટ.
હા, જેને પૂછડું પકડવાને આવી જાઓ, જઈ લે.
50 રૂપિયા ભાડું કા? નહીં નહીં, એ તો વધી ગયું.
તો ભાઈ તમારે લેંગા નહીં વધે પસાઈ ન દે હતો.
હે નહીં તો નથી રાખવું, તો કોઈ કોન્ટેક્ટ ન કરતો ભાઈ.
તમારે લેંગા નહીં વધે.
દોવે છે ભેંસ.
હા, નિરાતે દવી પડા ભેંસ કે મામીની ભેંસ છે ને.
ઈ કા એવું હોય,
નહીં તો આટલી વારમાં દોન વી ગઈ હોય.
એવું હોય
હો, અને એકને નિરાતે નિરાતે દવી.
એમ. ઓકે ઓકે ઓકે, તમારું ભાષણ બહુ thank you ભાષણ દેવા માટે.
હા, કહી દેજે.
ભાષણ દઈ દીધું ખાલી કામનું. અને એ દેખા. ચલો તો ચાલો આજની વિડીયોને એને અહીં સમાપ્ત કરી દઈએ, કારણ કે 5 મિનિટ તો ગાડીને ટૂર દેવામાં જ થઈ ગયું છે, 8 મિનિટ જેવું, એટલે બહુ લાંબો થઈ જાય પછી. હા, એ ભરી બાઈને નીકળી લઉં પેલા. હા, તો આજની વિડીયોને અહીંયા જ સમાપ્ત કરી દઈએ. મળીએ તમને આગલી વિડીયોમાં. આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને જણાવતા રહેજો. ચેનલ પર ન હોય ને તો જય શ્રી રામની કમેન્ટ કરીને પછી સબસ્ક્રાઈબ કરો. હું મળું તમને આવા ધમાકેદાર વિડીયોમાં, ત્યાં સુધી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હું બાય બાય.